વાઘોડિયા તાલુકાના અલગ અલગ વિસ્તારના બૂથ પર મતદાતાઓ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. મતદાતાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. vadodara લોકસભા તેમજ વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભા પેટા ચૂંટણી યોજાઈ છે, ત્યારે વાઘોડિયાના તાલુકાના અલગ અલગ વિસ્તારના બૂથ પર મતદાન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં જ વહેલી સવારથી મતદાતાઓ મતદાન મથક ખાતે પહોંચ્યા હતા અને જ્યાં તેઓ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. જેમાં પીપરિયામાં નર્મદા જિલ્લા ભાજપના પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા પણ પોતાના પરિવાર સાથે પીપરિયા પ્રાથમિક શાળામાં મતદાન કરવા પહોંચ્યા હતા અને વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ વ્યારા ગામે મત આપવા માટે વ્યારા મતદાન મથક ખાતે પહોંચ્યા હતા. તેમજ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ જેઓ અનગઢ ચામુંડાનગર ગામ ખાતે મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. વાઘોડિયા, વ્યારા, પીપરિયા જેવા વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્વક રીતે મતદાન થયું હતું. વાઘોડિયા તાલુકાનું મતદાન સવારે સાત વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનું ત્રેસઠ પોઈન્ટ પંચોતેર ટકા જેટલું મતદાન શાંતિપૂર્ણ થયેલ છે.